નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને સત્તાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપાસની વાત કરીએ તો કપાસના નીચા ભાવ રહ્યા ચૌદસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને સત્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને સાત રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને ચિમોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સાતસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને ચોવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બાવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને પંચાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને બે રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ત્રણસો રૂપિયા અને જીરુના ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને નવસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છવ્વીસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પંચાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પંચાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર એકસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને ઓગણસિત્તેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને સાડત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર સાતસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રજકાના બીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર ત્રણસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને અડતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઈસબગુલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પંદરસો ને પંદર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને એકાવન રૂપિયા. તો આ હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.